નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવી છે કે અમેરિકામાં ભારતના જે લોકો ગયા હતા એમને શા માટે પરત મોકલવામાં આવી રહ્યા છે અને એ લોકો શું કહી રહ્યા છે, શા માટે તેમને હાથકડી પહેરાવીને ભારતમાં પરત મોકલવામાં આવ્યા છે, તેના વિશે ખાસ આ વિડીયોમાં આપણે વાત કરવાના છે. તો આ વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. તો કે અમેરિકામાં ટ્રમ્પ સરકાર દ્વારા ગેરકાયદે અમેરિકામાં વસવાટ કરી રહેલા નોન ઇમિગ્રન્ટ માટે કડક કાયદા અમલમાં મૂકવામાં આવ્યા છે. પરિણામે આણંદ, ખેડા, મહેસાણા, ગાંધીનગર સહિત રાજ્ય અને દેશભરમાંથી ગેરકાયદે ગયેલા ભારતીય યુવકોને પરત ભારતમાં મોકલવામાં આવી રહ્યા છે. કે જે પણ ભારતના યુવકો ગેરકાયદેસર અમેરિકામાં ગયા હતા તે દરેક લોકોને હવે પાછા ભારતમાં મોકલવામાં આવી રહ્યા છે, એ પણ હાથકડી સાથે અને વીડિયો ઉતારી રહ્યા છે. તો આ તો બહુ ખરાબ વાત કહેવાય, પરંતુ આમ તો એમની વાત પણ સાચી છે. એમનું પણ એક ફરજ છે કે શા માટે અમારા દેશમાં વગર પૂછે આવો છો. તો કે અમેરિકાના ન્યૂ જર્સીમાં રહેતા ચરોતરના યુવકે જણાવ્યું હતું કે અગાઉ પોલીસ દ્વારા કોઈપણ વ્યક્તિનું ઓળખ કાર્ડ કે વિઝા સંદર્ભે પૂછપરછ કરવામાં આવતી ન હતી, પરંતુ હવે કાયદો બહુ જ કડક થતાં સ્થાનિક પોલીસ કોઈપણ વ્યક્તિને અટકાવીને તેના વિઝા, પાસપોર્ટ, આઈડી સંદર્ભે પૂછપરછ કરી રહી છે અને જો કોઈ વ્યક્તિ ઉપર શંકા જાય તો તેને પોલીસ પકડી જાય છે. જેથી ગેરકાયદે રહેતા યુવકોમાં બહુ જ ફફડાટ ફેલાયો છે. પેન્સિલ્વેનિયામાં રહેતા ચરોતરના યુવકે જણાવ્યું હતું કે ડરના કારણે નોન ઇમિગ્રન્ટ યુવકો દિવસ દરમિયાન દૂધ, બ્રેડ સહિતના જીવન જરૂરિયાતની વસ્તુ લેવા પણ નીકળતા નથી. તો કે આ લોકોમાં બહુ જ ડરનો માહોલ છાવી ગયો છે. મોટલ, ગેસ સ્ટેશન, સ્ટોરમાં નોકરી કરતા યુવકો દિવસે નોકરી કરવા જવાનું ટાળી રહ્યા છે. પરિણામે સ્ટોરના માલિકે પણ તેમને દિવસ દરમિયાન કામદારોની અછત વર્તાઈ રહી છે. ન્યૂ જર્સીમાં રહેતા અન્ય યુવકે જણાવ્યું હતું કે છેલ્લા 15 દિવસમાં કરોડો રૂપિયાના હવાલા ભારતમાં કરવામાં આવી રહ્યા છે. ગેરકાયદે રહેતા યુવકો ગમે ત્યારે પકડાઈ જાય તો પહેરેલા કપડે ભારત પરત આવવું પડે તેવી સ્થિતિ છે. તો કે અત્યારે કોઈ પણ યુવક અમેરિકામાં ગરાઈ જાય તો જે કપડાં પહેર્યા હોય તે જ કપડે પહેરેલને ભારતમાં મોકલવામાં આવતો હોય છે. તો કે તેમજ સંગઠનના અગ્રણીઓના સંપર્ક નંબર, સંકટ સમયે કાયદાનો ઉપયોગ કેવી રીતે કરવો સહિતની માહિતીઓ આપવામાં આવી રહી છે. આણંદ જિલ્લાના પરિવારોમાં સ્વજન પાછા આવવાની ચિંતા સાથે સ્વજનને અમેરિકા મોકલવા માટે લાખો રૂપિયાનું દેવું કર્યું છે, તે કેવી રીતે ભરવું તેની પણ ચિંતા સવાઈ રહી છે. તો કે તેમને અમેરિકા તેમના યુવક કે દીકરીને મોકલવા માટે તેમણે લાખો રૂપિયાનું દેવું કરીને અમેરિકા મૂક્યા હતા, એ પણ ગેરકાયદેસર. તો એમને પાછા મૂકવામાં આવે તો હવે તેમનામાં એક ચિંતા છે કે આ દેવું કઈ રીતે ભરાશે. ગેરકાયદે અમેરિકા જવા 80 લાખથી કરોડો રૂપિયા ચૂકવવામાં આવ્યા હતા. તો કે 80 લાખથી ને કરોડો વચ્ચે રૂપિયાનો કૌભાંડ થયો છે. આણંદ જિલ્લા સહિત ચરોતરમાંથી ગેરકાયદે અમેરિકા જવા માટે યુવકો દ્વારા એજન્ટોને રૂપિયા 80 લાખથી 1 કરોડ સુધી રકમો ચૂકવવામાં આવી હતી. યુવકોને મેક્સિકો સુધી પહોંચાડવામાં આવે છે, ત્યાંથી કબૂતરબાજીથી દિવાલ કૂદીને બોટ મારફતે ગેરકાયદે અમેરિકામાં ઘુસાડવામાં આવતા હોય છે. 2500થી 15,000 ડોલરના બોન્ડ ભરી યુવકોને જેલમાંથી છોડાવાય છે. તો કે મેક્સિકો બોર્ડરથી ગેરકાયદે યુએસમાં ઘૂસેલા યુવકોને મિલિટરીની જેલમાં રાખવામાં આવે છે. તેમની પૂછપરછ કરવામાં આવે ત્યારે એજન્ટોએ અગાઉથી પોપટની જેમ રટાવી દીધેલું નિવેદન આપવામાં આવે છે કે મિલિટરી દ્વારા યુવકોને સાદી જેલમાં રાખવામાં આવે છે, જેમાં બે સમય જમવાનું, નાસ્તો, લાઇબ્રેરી સહિતની સુવિધા આપવામાં આવે છે. જેલમાં કેસના નંબર મુજબ યુવકોને બોલાવવામાં આવે છે. તેમના વકીલ બોન્ડ ભરીને યુવકોને છોડાવી તેમના સ્વજનોને ત્યાં રવાના કરે છે. બોન્ડની રકમ 2500થી 15,000 ડોલર સુધીની હોવાનું જાણવા મળ્યું છે. તો આ આપણે જાણ્યું કે અમેરિકાથી શા માટે લોકોને ભારત મૂકવામાં આવે છે અને કઈ રીતે મૂકવામાં આવે છે. પરંતુ ખાસ જે પણ લોકો અમેરિકામાં જાય છે તેમના વિશે મારે અમુક છે કે ભારતમાં પણ તમે કમાઈ શકો તો ઘણી રીતો છે જેનાથી તમે ભારતમાં પણ સારા એવા પૈસા કમાઈ શકો છો. શા માટે આપણે અમેરિકા જવું અને અમેરિકા જવું જ છે તો શા માટે તમે ગેરકાયદેસર જાઓ છો? તમે વિઝા બનાવીને, પાસપોર્ટ બનાવીને અમેરિકા જઈ શકો છો, પરંતુ ગેરકાયદેસર જવાનું ટાળો. અને જે પણ લોકો ગયા છે તેમને હવે પરત ટ્રમ્પ દ્વારા પરત તો મોકલવામાં આવશે જ, એવો ટ્રમ્પે નિર્ણય લીધો છે. તો બસ આજના આ વિડીયોમાં આટલું. ફરી મળીએ આવા જ કોઈક અવનવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. આપણી આ યુટ્યુબ ચેનલ પર પહેલી વાર આવ્યો તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આજના વિડીયોને જરૂરથી લાઇક કરજો.